મહાદેવ હર. રેણુકાબેન જોશીના જય સિદ્ધનાથ, જય શ્રી કૃષ્ણ. મારા વાલા સ્નેહીજનો, આજે સોમવાર છે, પ્રદોષનું વ્રત છે. આજે વૈશાખ સુદ બારસ છે. રાશિ છે કન્યા, જે બપોરે સાડા ચાર સુધી રહેશે, પછી થઈ જશે તુલા રાશિ, જેના નામના અક્ષર છે ર અને ત. પ્રદોષનું વ્રત કરવું બહુ સારું છે. આજે સાંજે વ્રત છૂટે, બ્રાહ્મણને સીધો આપી દેવો તો કાલની અગિયારસ વધે, બાકી અગિયારસ વધે નહીં. બ્રાહ્મણને સીધો દેવો જોઈએ. શિવ મંદિરે પગે લાગવા જવું જોઈએ. શિવ છે કલ્યાણના દેવતા છે, શિવ સિવાય કલ્યાણ છે નહીં. જ્યારે જીવ ગુજરી જાય છે ત્યારે તેમનું ઉઠમણું શિવ મંદિરમાં જ થાય છે, કોઈ બીજા મંદિરમાં થતું નથી. ભલે તમે માતાજીને માનો કે ગમે તે દેવદેવીને માનો, પણ અંતે તો શિવ જ છે. શિવ કલ્યાણકારક છે. માટે આજે શિવજીના મંત્રો કરવા અને સોમ પ્રદોષ છે, મહાદેવજીને રુદ્રી કરવી. શક્ય હોય તો રુદ્રાભિષેક કરવો, તમારા મનના ધાર્યા કામ થઈ જશે. ઓમ નમો શંભવાય ચ નમો સ્કરાય ચ નમો વિલોહિતાય ચ વ્યાધાય ચ વત્સે અચિતામિકે ભદ્રે સર્વદેવશ્ચિતાય ચ વૃષભધ્વજાય મુંડાય ચ ઠુરે બ્રહ્મચારિણે તપ્તમાનાય શૈલે બ્રહ્મણાય જીતાય ચ વિશ્વત્મને વિશ્વસૂજે વિશ્વમાં વૃત તિષ્ઠતે. મહાદેવ હર, જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ.